टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એક ખેડૂત જે દિવસ રાત મહેનત કરીને પાક ઉગાડે તેની સાથે મોટી રમત કરવામાં આવી રહી છે. તમે કદાચ જાણીને ચોંકી જશો, પણ હવે કંઈ જ અસલી નથી. ત્યાં સુધી કે ખેડૂતો જે બિયારણ અને ખેતી માટેની દવાઓ ખરીદે છે તે પણ હવે નકલી મળી રહી છે. તેવામાં હવે ખેડૂતો જાય તો ક્યાં જાય તે પ્રશ્ન ઉદ્ભવ્યો છે, કારણ કે ખાતર માટે પણ ખેડૂતોને વલખા મારવા પડે છે. કૃત્રિમ અછત ઊભી કરીને ખેડૂતોને લૂંટી લેવાનો મોટો ખેલ ચલાવવામાં આવે છે અને જ્યારે ખેડૂતો પોતાનો પાક વેચવા જાય તો તેમને પોષણક્ષમ ભાવ પણ મળતા નથી અને ટેકાના ભાવે ક્યારે ખરીદી થાય તેમાં પૂરતા ભાવ મળશે કે નહીં તેના પણ કોઈ ઠેકાણા નથી. તેવામાં ખેડૂતોની પીઠ પાછળ ચાલી રહેલા વધુ એક મોટા દગાખોરીના કૌભાંડનો પર્દાફાશ થયો છે. રાજકોટ જિલ્લાના કાંગશિયાળી ગામે ગ્લોબલ ઇન્ડસ્ટ્રીઝ નામની એક કંપનીમાં રાજકોટ ગ્રામ્ય એસઓજીએ દરોડા પાડ્યા અને નકલી દવાના વેચાણનો ગોરખ ધંધો ખુલ્લો પાડ્યો. આ કંપનીમાં જુદી જુદી ત્રણ કંપનીઓના બનાવટી સ્ટીકરથી ડુપ્લિકેટ દવાનું વેચાણ કરવામાં આવી રહ્યું હતું. આ અંગે દિલ્હીથી કંપનીના ઇન્વેસ્ટિગેશન ઓફિસરે રાજકોટ પોલીસને જાણ કરી, જે બાદ પોલીસે દરોડા પાડ્યા. જે કંપનીઓના નામે નકલી દવાનું વેચાણ કરી રહ્યું હતું તેમાં United Phosphorus Limited, Syngenta India Private Limited અને બાયર ક્રોસાઇઝિસ કંપનીનો સમાવેશ થાય છે. ઝડપાયેલો આરોપી મૂળ અમરેલીનો છે. દર્શન ગડાદરા નામના આ શખ્સની પોલીસે સાત લાખ એંસી હજારના દવાના જથ્થા સાથે ધરપકડ કરી, જ્યારે મુખ્ય સૂત્રધાર સાહિલ ટિંબડિયા હજુ ફરાર છે.
પકડાયેલા જે દર્શનભાઈ છે તેઓને પૂછપરછ કરતા તેને જણાવેલું કે આ કામેના મેઇન જે સાહિલભાઈ સુરેશભાઈ ટીંબડિયા પટેલ, તેઓ આ દવા બાબતે મેન્યુફેક્ચર કરતા હોય અને તેઓ હાજર નથી મળી આવેલા અને તેઓ નાસ્તા ફરતા હોય. એની પાછળ અમારે રાજકોટ ગ્રામ્યના એસઓજી ટીમ હોય તેમ આ દર્શનભાઈને કોપીરાઇટ એક્ટની કલમ મુજબ ધરપકડ કરવામાં આવેલી છે.
રાજકોટ નજીકથી નકલી જંતુનાશક દવાની આખી ફેક્ટરી ઝડપાયા બાદ આખરે આ દવા રાજકોટમાં વેચાય છે કે નહીં તેનું રિયાલિટી ચેક કરવા માટે ન્યૂઝ કેપિટલની ટીમ ખેતીની દવા વેચતા દુકાનદારોને ત્યાં પહોંચી. રાજકોટમાં ગુમાનસી શોપિંગ સેન્ટરમાં તપાસ કરતા સામે આવ્યું કે પોલીસે જે નકલી દવાઓ પકડી છે તે જ કંપનીની દવા અહીંયા પણ મળે છે, પરંતુ દુકાનદાર વેચી રહ્યા છે તે દવા અસલી છે. હવે અસલી ખેડૂતો અસલીનો અને નકલીનો ભેદ કેવી રીતે સમજી શકે તેને લઈ અમારી ટીમે દવા વેચતા વેપારી સાથે વાતચીત કરી. તેમની સાથે શું વાતચીત કરી તે સાંભળો.
રાજકોટમાં આ દવા ઉપલબ્ધ છે. પોક્સિલ દવા છે, મોનોકોટો છે, આ જે ખેડૂતો ઉપયોગ કરતા હોય છે પાક માટે. આ જ દવા ડુપ્લિકેટ પકડાણી છે, એટલે કે સ્ટીકર તેના ઓરિજિનલ હોય, બારકોડ સહિતના સ્ટીકર. આપણે ફરીથી વાત કરીએ વેપારી સાથે. કાકા, આ જ દવા પોલીસે પકડી છે જે ડુપ્લિકેટ છે, કારણો શું હોઈ શકે?
ડુપ્લિકેટમાં વેચે એટલે એમાં એક તો એનો ગાળો વધારે હોય, નફાનું પ્રોફિટ વધારે હોય અને સ્ટાન્ડર્ડ વેપારી પાસે લઈએ તો ડુપ્લિકેટની શક્યતા ખૂબ નીલ જેવી થઈ જાય છે. એટલે ખાસ તો ખેડૂતે એટલું ધ્યાન રાખવાનું હોય કે આપ હું જે કંઈ ખરીદી કરું છું સ્ટાન્ડર્ડ વેપારી પાસેથી, વર્ષો જૂની દુકાન છે અથવા તો વ્યવસ્થિત દુકાન છે કે એની પાસેથી ખરીદે તો એને કોઈ પ્રોબ્લેમ લગભગ નથી થતો.
માર્કેટમાં નકલીનો ખેલ વધી ગયો છે, એટલે હવે ખેડૂતોએ તો ડગલે ને પગલે એલર્ટ રહેવાની જરૂર છે, પરંતુ તેનાથી વધારે એલર્ટ ખેતીવાડી તંત્રના અધિકારીઓ રહેવાની જરૂર છે, કારણ કે તેમની નિષ્કાળજીના કારણે જ ડુપ્લિકેટ દવા બનાવનારા માફિયાઓ માર્કેટમાં ઘૂસી ગયા છે. સવાલ એ થઈ રહ્યા છે કે નફાખોરી માટે આરોપીઓએ કેટલા ખેડૂતોને રડાવ્યા? વેપારી, ઉદ્યોગપતિ અને દલાલોની દગાખોરીમાં ખેડૂતની આવક કેવી રીતે વધશે? ખેડૂતના નુકસાનની ભરપાઈ ગ્લોબલ ઇન્ડસ્ટ્રીઝ કરશે? નકલી સ્ટીકરવાળી દવા ગુજરાતના કયા કયા શહેરમાં પહોંચી? કયા વેપારીઓએ નકલી દવા વેચીને આરોપીને સાથ આપ્યો? કયા કામના બહાને લાયસન્સ મેળવવામાં આવ્યું? શું અધિકારીઓના હાથ હપ્તાઓથી બાંધી દેવાયા છે? આ સવાલો એટલા માટે થઈ રહ્યા છે કારણ કે ખેડૂતો માટે હવે ખેતી કરવી મુશ્કેલ બની ગઈ છે. તેમને કુદરતી આફતોથી લઈને માફિયાઓએ રચેલી આફતોનો સામનો કરવા માટે પણ તૈયાર રહેવું પડે છે. વાવણી માટે જો બિયારણ લેવા જાય તો નકલી બિયારણનો ડર રહે છે, કારણ કે અનેક જગ્યાએથી નકલી બિયારણની ફરિયાદો ઉઠે છે. તેનાથી ખેડૂતોને સારું ઉત્પાદન મળતું નથી. ખેડૂતોને નકલી દવાઓ પધરાવીને તેમની ફળદ્રુપ જમીનને નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે, જેનાથી લાંબા ગાળે તેમના ખેતરમાં ખેતી બંધ થઈ જવાની ભીતિ છે. ખાતર પણ નકલી અથવા ભેળસેળયુક્ત આવતું હોવાના કારણે પાક પણ એવો જ મળે છે. આ તરફ ખેડૂતો કપાસ વેચવા માર્કેટયાર્ડમાં જાય તો વજનમાં ગોલમાલ કરીને તેમને નુકસાન પહોંચાડવામાં આવે છે, તો ક્યાંક ખેડૂતોને મગફળીના પોષણક્ષમ ભાવ આપવામાં ગલ્લા તલ્લા કરવામાં આવે છે. ખેડૂતોના પાકની ટેકાના ભાવે ખરીદીમાં પણ તેમને યોગ્ય ભાવ મળતો નથી અને તેના કારણે ખેડૂતોમાં અસંતોષ જોવા મળતો હોય છે. આવી ઘટનાઓને લઈ હવે ખેડૂતો કંટાળ્યા છે. ગોલમાલની દુનિયાથી ખેડૂતો હવે લાચાર બની ગયા છે. જ્યાં અન્નદાતાનો આભાર માનવાનો હોય ત્યાં તેમના પર જાણે રીતસરનો અત્યાચાર ગુજરવામાં આવતો હોય તે પ્રકારની ઘટનાઓ બનતા સવાલ એ થઈ રહ્યો છે કે શું રૂપિયાની લાલચમાં સમાજ કઈ દિશા તરફ આગળ વધી રહ્યો છે? અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.